મિત્રો, કચ્છની અંદર હું વાત કરું તો સરપંચની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. આજે કચ્છની અંદર ઘણા બધા મામલતદાર કચેરીની અંદર, તાલુકા પંચાયતમાં ફોર્મ ભરવામાં આવ્યા છે. ભારે ગામડાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મિત્રો, આ સરપંચ પદની ચૂંટણી એવી છે કે આવતા જે પાંચ વર્ષના જે ગામના વિકાસો છે એ કેવા થવાના છે એના ઉપર તરફેણ કરે છે. અને મિત્રો, હાલમાં આપણે જોઈએ છીએ ઘણી ગ્રામ પંચાયતોમાં સમરસતા એટલે કે બિનહરીફ સરપંચ પદ પણ મળ્યું છે. તો મિત્રો, એનાથી ઘણો બધો ફાયદો પણ થયો છે. પરંતુ મિત્રો, આપણે ચૂંટણી આવે ત્યારે એવા વ્યક્તિત્વને ચૂંટવાનું કે ગામના દરેક સમાજોને સાથે લઈને ચાલે. ત્યારે મિત્રો, આજે આપણે જોઈ રહ્યા છીએ મુન્દ્રા તાલુકાનું મોટા કાંડાગરા ગામ એક વિકસિત ગામ છે અને આ ગામની અંદર સદભાવના પેનલ અને એના આપણે સરપંચ પદના આ મોટા કાંડાગરા ગ્રામ પંચાયતના ઉમેદવાર ડાયાભાઈ ગઢવી, એ એમનો પરિવાર હંમેશા હું જોતો હું છું કે સમાજ સેવામાં અગ્રેસર હોય છે. ભજનાનંદી પાલુભાઈ ગઢવી ઉદ્યોગપતિ, ભલે ભચાઉ વસતા હોય પણ માદરે વતન માટે હંમેશા ચિંતિત હોય છે. જળ સંચયના કાર્યો હોય, પર્યાવરણના કાર્યો હોય, એમાં હંમેશા પાલુભાઈ અને ડાયાભાઈ એમનો પરિવાર હંમેશા અગ્રેસર હોય છે. મિત્રો, મને જાણ થઈ એટલે મને એમ થયું કે ખરેખર આપણે નોંધ લેવી જોઈએ. આવું સારું વ્યક્તિત્વ જ્યારે ગામને મળતું હોય તો આપણે ગૌરવ લઈ શકીએ. અને આ પરિવાર એવું છે, હું પાલુભાઈની વાત કરું તો કોઈ પણ ગામમાં જ્યારે કાંઈ જળ સંચયના, પર્યાવરણના જ્યારે કાર્યો હોય અને મને વાત કરવામાં આવે, હું પાલુભાઈને ફોન કરું તો મિત્રો ઘણાના કામ થઈ જતા હોય છે. તો હવે આ જ્યારે મોટા કાંડાગરા ગામને જ્યારે ડાયાભાઈનું સુકાન મળશે તો આ ગામની છે તે કાયાપલટ થવાની છે, એમાં બે મત નથી. ઘણા બધા અહીંયા વિકાસના કામો થયા છે, પરંતુ જે ખૂટતી કડીઓ હશે એ એને પણ પૂર્ણ કરવામાં આવશે. અને આ ગામની અંદર વાત કરું તો મીઠુભાઈ છે, ઘણા બધા એવા આગેવાનો છે, નારાયણભાઈ નારાયણજી સોલંકી છે, ઘણા બધા આગેવાનો છે જે સમર્થન આપી રહ્યા છે ડાયાભાઈને. તો આજે આપણે મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. તો કેમેરામેનને કહીશ કે સૌપ્રથમ આપણે મીઠુભાઈ પાસે આવશું, જે ગામના અગ્રણી છે, એમની પાસેથી આપણે માહિતી મેળવશું કે શું માહોલ છે અત્યારે. તો મીઠુભાઈ, કચ્છ ભૂમિ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે ખરેખર ઘણી બધી જગ્યાએ ફોર્મ ભરવામાં આવ્યા સરપંચ પદને લઈને, ત્યારે શું માહોલ છે જણાવશો?
મારું નામ મહેશ્વરી મીઠુભાઈ જખુભાઈ. હું પહેલાં પણ પાંચ વર્ષ તાલુકા પંચાયતમાં રહી ચૂક્યો છું. ગ્રામ પંચાયતમાં પણ પંદર વર્ષ સેવા આપી છે. અત્યારે જ્યારે અમારી ગ્રામ પંચાયતની ચૂંટણીની શરૂઆત થઈ ત્યારે મારા અંગત મિત્ર અને ખાસ દોસ્તાર, પહેલાંથી જ અમારો જે જૂનો નાતો છે એવા પાલુભાઈએ મને એમના ભાઈને મોકલ્યો કે મીઠુભાઈ શું કરવા માગે છે, જો મીઠુભાઈ હા પાડે તો આપણે આપણી પેનલ તૈયાર કરીએ. તો ડાયાભાઈએ મારી પાસે આવીને વાત કરી કે જો તમારો સાથ અને સહકાર હોય તો આપણે બધા સાથે રહી દરેક સમાજને સાથે રાખી અને ચૂંટણી લડીએ. તો ડાયાભાઈને મેં કીધું કે ભાઈ, આપણી શુભ શરૂઆત આપણને કરવાની છે, તમે શુભ શરૂઆત કરો, હું આપની સાથે છું, આપની સાથે રહીશ. ત્યારે અમારા સમાજોની મિટિંગ થઈ, તેમાં મારા સમાજની પણ મિટિંગ થઈ. મારા સમાજમાં મારા સમાજના લોકોએ કીધું કે તમે ઘણી સેવા આપી છે, એટલે જો તમારી વાઈફ ઉગતા હોય તો અમે તમને બિનહરીફ આપીએ છીએ. એટલે મેં મારી વાઈફનું ફોર્મ ભર્યું અને મારી બિનહરીફ ભરણી પણ થઈ ગઈ છે. એટલે અમે પહેલો જ નગારે ઘા લગાવ્યો છે. અને સાથે સાથે અમારા ગામના દરેક સમાજના લોકો જે અત્યારે સમાજમાં પોતાનું નામ ધરાવે છે અને હંમેશા સમાજ માટે ઉપયોગી થયા છે, કામ કરે છે, એટલે અમારા દરેક સમાજના લોકોને પણ અમે સાથે રાખ્યા છે. સાથે રાખી અમે અમારી સદભાવના પેનલ ઊભી કરી છે અને કરશે જો ભગવાન ઉપર ભરોસો રાખી. અમને વિશ્વાસ તો સો ટકા છે, પણ હું એકસો ને દસ ટકા કહું છું કે અમે એકસો ને દસ ટકા જીતી અને આ ગામનું વિકાસ કરશું. કોઈ પણ રીતે કોઈ કચાશ નહીં રાખીએ, કારણ કે અમારો અનુભવ છે. આજે મારો ત્રીસ વર્ષનું આ પંચાયતમાં અનુભવ છે, એટલે અમે પણ એમની સાથે રહેશું. ક્યાંક પણ ખૂટતી કડી હશે તો અમારા સાથી મિત્ર પાલુભાઈ અમારી સાથે છે. પાલુભાઈને તરત કહીશું કે ભાઈ, આ ગામમાં ખૂટે છે, તમને એમના સહકાર આપવો પડશે. એટલે એમના તરફથી પણ પૂરેપૂરી ખાતરી મળી છે. એ પણ અમને સહકાર અને સાથ બહુ આપ્યો છે અને સાથે પણ અમારી સાથે રહેશે એવી મારી ખાતરી છે. અને દરેક સમાજના લોકો પણ કહું છું કે અત્યારે સમય એવો છે, કારણ કે આપણે ઘણી વેદના ભોગવી ભોગવીને બેઠા છીએ, કારણ કે આ ગામની અંદર ખાલી વિકાસની વાતો થઈ છે, પણ ખરેખર સાહેબ મહારાજ દેવ વિકાસ થયો નથી. ખાલી કાગળિયા ઉપર વિકાસ છે, પણ ગામનો વિકાસ નથી. તમે તો આવો છો તો તમે દરેક જગ્યાએ જુઓ છો, કચરાના અહીંયા ઢગ પડ્યા છે. અત્યારે ગામમાં જે બે બે બા કાંઈ કંપની હોવા છતાં લોકો રોજગારી વગર બેઠા છે. તો અમે પહેલો પ્રાધાન્ય આરોગ્ય છે, પાણી છે, રસ્તા છે ને આ સાફ સફાઈનું કામ એ અમને પહેલો પ્રાધાન્ય આપશું એવી મારી ખાતરી છે. આપ સૌ અહીંયા બેઠા છે એ મારા મિત્રોને હું કહું છું, સૌ સાથે રહી આપણે સૌ સાથે મળી અને આ ગામનો વિકાસ કરીએ એવી હું આપની પાસે અપેક્ષા રાખું છું.
મિત્રો, આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ પણ સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતનું સૂત્ર જ્યારે અપનાવતા હોય તો ડાયાભાઈ સરપંચ બનશો તો જે આપણે ગામની એન્ટ્રી કરીએ છીએ અહીંયા જે ગંદકાઈ દેખાય છે તો પ્રથમ પ્રાયોરિટી આપની શું રહેશે?
પહેલાં તો ખૂબ ખૂબ આભાર કે આપે આ ગામને પસંદ કરી અને આપણાનું બધું ન્યૂઝ દ્વારા, ન્યૂઝના માધ્યમથી જે લોકોને જાગૃત કરવાની જે પહેલ કરી છે એને આપના ખૂબ ખૂબ અભિનંદન. પંચાયતી રાજની ચૂંટણી આવી ત્યારથી લઈ અને અત્યાર સુધી હરેક ચૂંટણી આવતી હોય, હરેક ચૂંટણીની અંદર વાયદા થતા હોય, આ કામ કરી આપશું, આ થશે, આ નહીં થાય, આ કરશું. એ હું લગભગ ભારતીય જનતા પાર્ટીનો લગભગ કાંડાગરાનો એવો પ્રથમ કાર્યકર હતો કે કોઈ કાર્યકર નહોતા ત્યારે પણ અમે વિરોધમાં છીએ. બે નાનજી મીઠુભાઈ અને બે એક પક્ષના નથી, છતાં ગામના વિકાસની વાત આવી ત્યારે અમે એક એક સાથે રહી અને ગામનો વિકાસ કરવા જ્યારે પહેલ કરી છે. એટલે હું બીજા ગામોને પણ એક પ્રાર્થના સાથે, વિનંતી સાથે કહું છું કે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કોઈ દિવસ પક્ષ રાખવાનો આવતો જ નથી. વ્યક્તિ જવાનું હોય, ગામનો વિકાસ જવાનો, ગામની ખૂટતી કડીઓ કોણ પૂરી કરી શકે, કોણ સક્ષમ છે. કોઈ રિમોટ કંટ્રોલથી હાલતી સરકારોના ક્યારે પણ વિકાસ થયા નથી અને થવાના નથી. એનું કારણ છે કે સ્વતંત્ર નિર્ણય જે ન લઈ શકતા હોય ગામનો વિકાસ ક્યારે કરી શકે, પ્રથમ વાત. એટલે મારી અમારી પેનલ જ્યારથી અમે નક્કી કર્યું ત્યારે કોઈ પક્ષ, પહેલો તો પક્ષનો બેનર જ હટાવી નાખ્યો, કોઈ પક્ષનો બેનર સાથે નહીં, માત્ર ને માત્ર ગામનો વિકાસ કેવી રીતે થાય અને એ મન મંથન કરી અને અમે પેનલનું નામ આપ્યું સદભાવના. સદભાવના પેનલ એટલે દરેકની દરેક માણસોની ભાવના સાથે જોડાયેલા. હું વાત કરું તો અમે મેં જ્યારે અહીંયા મારી ઈચ્છા વ્યક્ત કરી, એટલે અત્યારે સોશિયલ મીડિયાનું યુગ છે એટલે મારી ખબર પડી હોય એટલે મારા મિત્રો વિનોદભાઈ ચાવડા સાંસદ શ્રી, પછી પૂર્વ એમએલએ રમેશભાઈ, અનિરુદ્ધભાઈ દવે, બધાએ મને શુભકામના પાઠવી અને એ કે તમે તમારા જેવા વ્યક્તિઓને હવે આગળ આવવાને. હું નિષ્ક્રિય થઈ ગયો તો છેલ્લા પંદર વર્ષથી રાજકારણથી દૂર રહી નીકળી ગયો તો મારે રાજકારણ સાથે નથી, પણ જ્યારે ગામમાં આવું ને ગામમાં ગામની આવી હાલત જોઈ ત્યારે મને એવું થયું કે હવે આપણે થોડુંક આગળ આવવાની જરૂર છે, નકર ગામ આપણું ફંગોળાઈ જશે. એનું કારણ કહું કે આવા મોટા મહાકાય ઉદ્યોગ ગુજરાત નહીં પણ ભારતમાં જેના નામ લઈ શકાય એવા બે ઉદ્યોગ અહીંયા અમારી નજીક છે. એક તો Adani power, Adani solar, Tata power અને હજી એક એમપીએલ કરીને એક મોટું પ્રોજેક્ટ આવી રહ્યું છે અદાણી દ્વારા. એટલે એ પ્રોજેક્ટો દ્વારા ગામને કેટલું વિકાસ થઈ શકે, કેવી રીતે થઈ શકે, એટલે અમે હું મારી આવડતથી મારા ગામ માટે કેટલું કરી શકીશ, જો ગામ ઈચ્છશે અને અમને સપોર્ટ કરશે, સો ટકા સપોર્ટ છે. આજે જ્યારે અમે ફોર્મ ભર્યું ત્યારે જ અમારે દેખાઈ આવ્યું કે અમારો વિજય નિશ્ચિત છે. માત્ર લોકોને જાગૃત કરવાની જરૂર છે. એટલે અમે આજે જ્યારે આ પહેલ કરી છે અને એ પહેલને જ્યારે ગામ લોકોએ ખોબે ખોબે વધાવી લીધા છે અને અમને જે અભિનંદન આપી રહ્યા છે, એટલે અમને એવું પૂર્ણ વિશ્વાસ છે કે અમે જંગી બહુમતીથી જીતી અને ગામમાં ખૂટતી કડીઓ સફાઈના છે, શિક્ષણનું પહેલું તો વસ્તુ જુઓ, પહેલું પાયું છે ને શિક્ષણ છે. ગામના વિકાસ માટે પ્રથમ પાયો શિક્ષણ છે. શિક્ષણ મજબૂત થશે તો ગામ જાગૃત થશે. શિક્ષણથી, એજ્યુકેશનથી દરેક લોકો જ્યારે આગળ વધે છે, પહેલો પાયો એજ્યુકેશન હોય છે ને એજ્યુકેશન છોકરાનું મુખ્ય ભવિષ્ય એજ્યુકેશન છે. એટલે એજ્યુકેશનનું જે કથળેલી હાલત છે એને સુધારવાની અમે કોશિશ કરશું. ગામમાં સફાઈની બહુ મોટી સમસ્યા છે, પાણીની સમસ્યા છે, વીજના ધાંધિયા છે, રાત પડે અને લાઇટ ચાલી જાય છે. બાકી બોલવાવાળા બોલતા હોય કે આમ થઈ ગયું તેમ થઈ ગયું. હજી સુધી હું તો ચાલીસ વર્ષથી આ ગામમાં રાજકારણ સાથે સંકળાયેલો છું, એટલે લગભગ ક્યારે વિકાસ નથી થયો. એનાથી આ પાંચ વર્ષ એક ઉદાહરણરૂપ, એક નમૂનારૂપ પાંચ વર્ષ આવવાના છે. ત્યારે હું ગામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપી રહ્યો છું કે જ્યારે મેં મારી દાવેદારી નોંધાવીને આપે જે મને સમર્થન આપ્યું છે, એવું ને એવું સમર્થન આપણે વોટ દ્વારા પરિવર્તિત કરી અને ગામમાં એક દાખલારૂપ, એક ઉદાહરણરૂપ આપણે પંચાયત લઈ આવશું. ત્યારે ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર. સાથે આપ જે અહીંયા પધારી અને અમારા ગામને પસંદ કરીને અમારા ગામની જે સમસ્યાઓ લોકો સમક્ષ મૂકવા જ્યારે જઈ રહ્યા છે ત્યારે આપનો પણ ખૂબ ખૂબ આભાર અને ગામ લોકોનો વિશેષ આભાર કે બધા જ બધા જ સમાજો, રાજકારણ એવી વસ્તુ કે સ્ટાન્ડર્ડ લોકો છે, જે બહુ એજ્યુકેટેડ લોકો છે, કે ધંધાકીય રીતે બહુ વેલ સેટ લોકો છે અથવા તો પોતાની ધંધાકીય પ્રવૃત્તિઓમાં સંકળાયેલા છે, એમણે ફોન દ્વારા મને શુભેચ્છા પાઠવી છે કે અમે તમારા સાથે કદાચ આવી નહીં શકીએ પણ અમે તમારી સાથે હર હંમેશ છીએ. એટલે ફરી ફરીને ખૂબ ખૂબ આભાર કે આવા આવા જ્યારે અમે જ્યારે આવું ગામ માટે કરી રહ્યા છીએ અને આપ લોકોએ સહયોગ આપ્યો એટલે ખૂબ ખૂબ આભાર.
મિત્રો, આજે એક આપણે સરસ મજાનું ઉદાહરણ એ જોવા મળ્યું કે જો ડાયાભાઈ ભાજપમાં છે અને મીઠુભાઈ કોંગ્રેસમાં છે, પરંતુ જ્યારે ગામની વિકાસની વાત આવે અને જ્યારે ચૂંટણી આવે ત્યારે સંપીને રહેવું જોઈએ. મિત્રો, વાદ વિવાદ ન થવા જોઈએ. આ એક આપણે પ્રેરણા લેવા જેવી છે. આવી જ્યારે ચૂંટણી થતી હોય ત્યારે આપણે જોતા હોઈએ છીએ લડાઈ ઝઘડા થતા હોય, આ ક્યારે ન કરવા જોઈએ. આવી રીતે જો સંપીને ચાલીએ ને તો જ ગામનો વિકાસ થાય. તો આ મોટા કાંડાગરા ગામનો હવેથી આપણે આ બધું ચિત્ર જોતા તમે જોઈ રહ્યા છો, બધા જો ગામના બધા સમાજના અહીંયા છે, કોઈ એમ નથી કે એક જ સમાજ, બધા સમાજના છે. અને આનાથી શું થશે? ગામનો વિકાસ થશે. તો હવે મિત્રો આપણે ભજનાનંદી ઉદ્યોગપતિ પાલુભાઈને મળવા જઈ રહ્યા છીએ. ભચાઉ છે તે કર્મભૂમિ બનાવી છે અને ભલે ભચાઉ વસતો હોય પણ હંમેશા આ આપણા માંડવી વિસ્તારની છે તે ચિંતા સેવતા હોય છે. તો હવે પાલુભાઈ ભજનાનંદી એમને મળશું. પાલુભાઈ, કચ્છભૂમિ ચેનલમાં આપનું સ્વાગત છે. ચૂંટણીની જ્યારે તૈયારીઓ આજથી આરંભાઈ છે, આજે ફોર્મ ભરવામાં આવ્યું ડાયાભાઈનું, તો આપની પણ આજે ઉપસ્થિતિ છે, શું કહેશો પાલુભાઈ?
અ, ખૂબ ખૂબ ધન્યવાદ Kutch Bhoomi News અને કચ્છ ભૂમિ ન્યૂઝના સૌ દર્શક મિત્રો, અન્ય જે મીડિયા છે એમના દર્શક મિત્રો, એ મીડિયા ચેનલને ખૂબ ખૂબ ધન્યવાદ અને આપનો આભાર. આજે જે વિષય ઉપર આપણે ભેગા થયા છીએ, આજે તારીખ છે નવ જૂન બે હજાર પચીસ.
અને અત્યારે આપણા ગુજરાત રાજ્યની અંદર ગ્રામ પંચાયતોની જે બાકી રહી ગયેલી જે ચૂંટણીઓ હતી એ હમણાં જે જાહેરાત થઈ એ મુજબ આજે નવ તારીખે એ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ માટેના દાવેદારોના ફોર્મ ભરવાના હતા. ત્યારે જ્યારે આપ જોઈ શકો છો, અત્યારે ખાલી કચ્છ જ નહીં પણ આખા ગુજરાતની અંદર લગભગ છ હજાર સમથિંગ કંઈક પંચાયતો બાકી હતી, એ પંચાયતોનું અત્યારે ચૂંટણી છે. તો પંચાયત છે એ જે આપણે એ લોકશાહી છે, એ લોકશાહીની મુખ્ય અંગ છે ગ્રામ પંચાયત. પછી વિધાનસભા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, બીજી અનેક લોકસભાથી માંડીને અનેક ઇલેક્શનો આવે, અનેક વ્યવસ્થાઓ છે, પણ એમાં મુખ્ય અંગ છે ગ્રામ પંચાયત, કારણ કે સીધે સીધી ગ્રામ પંચાયત લોકો સાથે જોડાયેલી છે. પછી એની ઉપર બીજી બધી વ્યવસ્થાઓ છે. ત્યારે કાંડાગરા ગામની જો વાત કરું તો છેલ્લા પાંત્રીસ વર્ષથી અમે આ ગામના રહેવાસી છીએ. અહીંયા આ ગામની અંદર વિવિધ સમાજો અહીંયા રહે છે. મહાજન છે, ક્ષત્રિય સમાજ છે, અલગ અલગ બધા સમાજો છે. ત્યારે આખા ગુજરાતની અંદર અમે પ્રવાસ કરતા હોઈએ, અલગ અલગ જગ્યાએ જતા હોઈએ. હું પોતે ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર્તા છું અને પાર્ટીને ફોલો કરું છું, પાર્ટીના સિદ્ધાંતોને વરેલો માણસ છું. પણ એના સિવાય પોતાના એક વ્યક્તિગત સિદ્ધાંતો પણ હોય છે. જે મારી હું ભજનાનંદી તરીકેની ઉપનામ લઈને ફરું છું ત્યારે પહેલી મારું કર્તવ્ય અને પહેલી મારી ફરજ બને છે કે મારું વતન. બાકી સેવાને સીમાડા ન હોય અને સેવાને ધર્મ ન હોય. અમે કોઈ દિવસ એ વસ્તુમાં માનતા નથી કે નાત જાત ભેદભાવ એ બધું ભૂલી કરીને જ અમે જીવીએ છીએ. અને કોઈ દિવસ સેવા માટે કોઈ ક્રાઇટેરિયા રાખેલા નથી કે અહીંયા કરાય ને અહીંયા ન કરાય, બધે થાય. પણ મારું કર્તવ્ય અને મારી ફરજ પહેલાં હું પોતે વ્યક્તિગત રીતે એ સમજુ છું કે મારું જે વતન છે, મારું ગામ છે અહીંયા પહેલું. ત્યારે પાલુભાઈ ગેલવા કયા કે મોટા કાંડાગરાવાળા, તો ત્યારે આ જ્યારે ઋણ ચૂકવવા માટેનો, ગામની સેવા કરવા માટેનો મારા પરિવારને જ્યારે અવસર મળ્યો છે ત્યારે આદરણીય મીઠુભાઈ, હેતુભા, આ બધા જે સદભાવના પેનલના જે સભ્યો છે એ બધા સાથે પ્રાસંગિક જ્યારે ખાલી એક શરૂઆતની એક વાતચીત થઈ ત્યારે એમની વાત સાંભળ્યા પછી મેં ગામના આગેવાનો જે અહીંયા વસે છે, બહાર વસે છે, મુંબઈ વસે છે, અલગ અલગ સમાજના એવા આગેવાનો છે, એમની સાથે પણ મેં વાતચીત કરી. કારણ કે આ ચૂંટણી છે અને આપ જાણો છો કે ઘણી વખત ચૂંટણીમાં સારા સજ્જન માણસોને હારનો સામનો કરવો પડતો હોય છે અને એવા અમુક માણસો જે ગામનો જે વિકાસના બદલે ગામને બીજી તરફ લઈ જતા હોય એવા માણસો જીતી જતા હોય છે. પણ એ ક્યારે થાય કે ક્યારેક કોઈક સારા માણસોના સાથે સંકલન ન થયું હોય ત્યારે ત્યારે મારા લાગતા વળગતા મેં બધાએ જેટલા મુંબઈ વસે છે, બહાર વસે છે, એ બધાય વિવિધ સમાજોના આગેવાનો સાથે મેં વ્યક્તિગત રીતે ટેલિફોનિક વાતચીત કરી કે આ વખતે આપણા ગામની પંચાયતનું ઇલેક્શન આવે છે તો આ વખતે અહીંયા ગામને બક્ષી પંચ સીટ મળી છે, તો બક્ષી પંચના નાતે અમે કોઈ દિવસ અહીંયા એવો દાવો નથી કર્યો આ ગામની અંદર કે અમારા પરિવારને આમાં કોઈ દિવસ અમે એ ભાઈ જવાબદારી હોય તોય ભલે, ન હોય તોય ભલે, અમારા ભાગે અમે સેવા અમે કરતા જ હોઈએ છીએ. પણ જ્યારે આવી રીતે બક્ષી પંચ સીટ મળી છે ત્યારે અમારા પરિવારને અવસર મળ્યો છે તો સ્વાભાવિક રીતે બધાને વિશ્વાસમાં લેવા એ અમારી ફરજ છે. ડાયાભાઈ ના ઘરેથી અમારી દીકરી દેવલબેન ડાયાભાઈ ગઢવી સરપંચના ઉમેદવાર છે. પણ એ એ પરિવારનો મોભીના નાતે મારે બધા સાથે વાત કરવી જરૂરી સમજી અને મેં બધા સાથે વાત કરી છે. ત્યારે બધાએ કીધું કે આપણા ગામને આપણે બીજા ગામોની જ્યારે જોઈએ છે ત્યારે એ સરખામણીએ કાંડાગરા હજી ઘણું બધું પાછળ રહી ગયું છે. હવે શું કામ રહી ગયું છે એ ગામની અંદર રહેતા લોકો પણ જાણે છે, ગામ બહાર વસતા લોકો પણ જાણે છે. પણ એ વાત કરવી મને મારા સિદ્ધાંત મુજબ એવું લાગે છે કે એ બધું ભૂલી કરી હવે તમારા જો ભાગે તમને અવસર મળે છે તમને સેવા કરવાનો, તો એ જે કંઈ ભૂતકાળ છે એ ભૂતકાળ ભૂલી કરીને નવો પ્રારંભ કરો, નવી શુભ શરૂઆત કરો અને હવે તમારાથી થતું એટલું તમે ગામને આગળ લાવો. એવી કે જેની અંદર વિવિધ પાસાઓ જે ભાઈ શ્રી ડાયાભાઈએ કીધું, મીઠુભાઈએ કીધું, હજી અમારી આ ટીમના જે આપ કેમેરામાં પણ બધાને બતાવજો કે આ પેનલના બધા સભ્યો સદભાવના પેનલ, એક તો નામે સારું છે, એમનું સ્લોગન બહુ સારું છે કે સૌનો સાથ અને મોટા કાંડાગરા ગામનો વિકાસ. આમાં ક્યાંય વ્યક્તિગત વિકાસની વાત નથી આવતી ને એ મેં પણ એમની સાથે વચન લીધું છે કે વ્યક્તિગત એ બધું સાઈડમાં રાખી કરીને ગામ હિતની જ વાત કરજો, ગામ હિત સાથે જ આપણે આગળ વધવાનું છે, સર્વ સમાજને સાથે રાખી. ત્યારે આ બધા પેનલના સભ્યો, એમના સમર્થકો, હું પણ એક સમર્થક તરીકે આવ્યો છું. ત્યારે આ આ પેનલ અત્યારે જે બે હજાર પચીસ ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર એ સો ટકાની ખાતરી છે કે આ સદભાવના પેનલ વિજયી થવાની છે. અને વિજયી થયા પછી એમને જે કંઈ મારાથી જે સૂચન હતા મેં કરી કે શિક્ષણ છે, આરોગ્ય આરોગ્ય છે, પર્યાવરણ, પ્રકૃતિ, ગામની અંદર બીજી અનેક બીજી એવી જે ખૂટતી કડીઓ છે એને કેન્દ્ર સ્થાને રાખી અને ખાસ કરીને આ સફાઈનું જે છે, આ ગામની અંદર સ્વચ્છતાનો ખૂબ મોટો અભાવ છે. અહીંયા પાણીની રીતે પણ જોવા જઈએ તો પાણી પણ બહુ મહત્ત્વનું અંગ છે. પાણી પાણીની રીતે પણ જોવા જઈએ ઘણું બધું એમાં કામ કરવાનું બાકી છે, શિક્ષણનું કામ બાકી છે. તો મને સંપૂર્ણ ભરોસો છે કે સદભાવના પેનલના સભ્યો જે છે અને જેટલા સભ્યો છે બધા સરપંચને લાયક જ છે, એમાં એકેય સભ્ય એવો નબળો નથી કે બધા, અને એટલા પાવરફુલ છે કે ખાલી ડાયાભાઈ નહીં પણ મીઠુભાઈથી વાત કરું, ભાઈ હિતુભાઈની વાત કરું, વિપુલભાઈ પટેલની વાત કરું કે જેટલા સભ્યો બધા બેઠા છે બધાના નામ ગણાવું તો બધા એટલા કેપેબલ છે કે એ પોતે સરપંચ જેટલું જ પાવર. અને કદાચ આ લોકો બીજી એક મીડિયાના માધ્યમથી કહું કે આ લોકો જ્યારે પંચાયતમાં જોડાયેલા નહોતા ત્યારે પણ અડધી રાતે બે વાગે આ લોકોની પાસે કોઈ જઈને એમ ગામનો માણસ એમ કે અમને આ તકલીફ પડે છે, અમારું કામ કરાવી દો, ત્યારે કોઈ દિવસ આ લોકોએ એમ નથી કીધું કે અમે પંચાયતમાં નથી કામ તમારું કામ ન કરી, તમે અમારી સાથે કામ નથી કરતા એટલે અમે તમારું કામ નહીં કરીએ, એવું કોઈ દિવસ હું ગેરંટી આપું છું કે એક વ્યક્તિ ગામનો કોઈ એમ કહે કે ભાઈ મીઠુભાઈ અમારું કામ નથી કર્યું, કે મીઠુભાઈએ નાત જાત જોઈ છે, કે મીઠુભાઈએ પક્ષ જોઈને કામ કર્યા છે, કોઈ દિવસ નહીં. એમ ડાયાભાઈ અડધી રાતે કોઈને પોલીસ સ્ટેશનનું કામ પડ્યું, કોઈને રેવન્યુ ડિપાર્ટમેન્ટનું કામ પડ્યું, કોઈને રોડ રસ્તાનું કામ પડ્યું, કોઈને બીમારી માટે થઈને કામ પડ્યું, તો આ લોકો ત્યારે અમને અંદરથી ઈચ્છા ત્યારે થાય છે કે આ લોકો કામ કરવાવાળી ટીમ છે. વાતું કરવાવાળા ઘણા હશે, જેને જે કરતા હોય એ મુબારક છે. આપણે કોઈને બીજાની લીટી ટૂંકી કરી અને પોતાની લીટી મોટી કરવી એ સિદ્ધાંતને સાઈડમાં મૂકી દેજો. મહેનત કરો, વિકાસ કરો, વાતું નહીં. ગામનો વિકાસ કરો કે આવતા પાંચ વર્ષે ગામ કોઈ તમારે ક્યાંય જવું ન પડે, ગામ આવીને તમને એમ કહે કે હજી પાંચ વર્ષ હવે તમે જ આગળ ચલાવો, એવું કામ કરીને દેખાડજો. ત્યારે આ સદભાવના ટીમના સભ્યો જે દાવેદારી નોંધાવી તમામે તમામને હું અભિનંદન પાઠવું છું અને એડવાન્સમાં આ લોકોને શુભેચ્છાઓ અને દિલથી એમને હું વધાવું છું કે તમારી પેનલ વિજય થવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને તમે જોઈ શકો છો કે ગામના લોકોનો પ્રતિસાદ પણ એટલો જબરદસ્ત મળી રહ્યો છે. ઘણી વખત જ્યારે સ્થાનિકે ચૂંટણી હોય તો ઘણા બધા ગામની અંદર કોઈ સંબંધ એવી રીતે બંધાયેલા હોય કે ખુલીને ના આવતા, પણ જેથી બાવીસ તારીખે મતદાન થવાનું છે તેથી ખબર પડી જશે પચીસ તારીખે કે ગામ શું ઈચ્છતું હતું. અમે જે લોકો જે સામા પક્ષે જે લડી રહ્યા છે એમને પણ તેથી ખબર પડશે કે અમે ગામની તાસીરને ઓળખી ન શક્યા. ગામ ઈચ્છતું હતું વિકાસ અને અમે લઈ ગયા ક્યાંક બીજા રસ્તે, અમે કોઈ બીજા માર્ગે લઈ ગયા. ક્યાંક અમે ભાઈઓ ભાઈઓ ભેગા બેસતા હતા એને નોખા પાડ્યા, ક્યાંક સમાજ ભેગો રહેતો તો સમાજને અમે તોડવાની કોશિશ કરી. અમે એમ એક એક જ વાત કરીએ છીએ આ લોકોને કે સમાજ સમાજને જો સાથે રાખજો, ભાઈઓ ભાઈઓ ભેગા બેસે એવા કામ કરજો, ગામનો વિકાસ થાય. કારણ કે આ બાળકો આજની જે છે ને એ દેશની ભાવિ પેઢી છે. કારણ કે આ પંચાયત છે, પંચાયત સારું કામ કરે, તાલુકો, જિલ્લો, રાજ્ય બધા મૂળ તો આપણે દેશમાં છે, રાષ્ટ્ર માટે કામ કરવાનું છે, રાષ્ટ્રને ઉન્નતિ તરફ લઈ જવાનું. ત્યારે કાંડાગરા, મોટા કાંડાગરા ગામની અંદર જે ગ્રામ પંચાયતમાં અત્યારે ચૂંટણી છે એની અંદર જે સદભાવના પેનલ છે એ વિજયી થશે અને કાંડાગરાને કચ્છની ટોપ ટેન ગ્રામ પંચાયતમાં લઈ આવશે એવી ખાતરી સાથે હું એમને ફરીથી અભિનંદન પાઠવું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
બોલો ભારત માતા કી વંદે. મારું નામ દેવદાસ ગઢવી, હું મોટા બાડિયા ગામનો પૂર્વ ઉપસરપંચ છું. અને જ્યારે અમારા બાજુના ગામમાં આ લોકશાહીનો પર્વ આવ્યો છે ત્યારે મને ટેલિફોનિક રીતે આ વિસ્તારના ક્ષત્રિય સમાજના, મહેશ્વરી સમાજના, મહારાજ બ્રાહ્મણ સમાજના, આહિર સમાજના તમામ ભાઈઓના મને ટેલિફોનિક ઉપર વાત થઈ અને મને કે અમારા ગામમાં ચૂંટણીનો પર્વ છે તો તમે પણ અમારા બધા મિત્ર સર્કલ છો તો અમારી સાથે તમને આવવું પડે. તો ચોક્કસપણે અમારી પણ આ ફરજ બને છે કે આવવા માટે. ત્યારે હું આ સમાજના, આ ગામના તમામ સમાજોને એક નમ્ર વિનંતી કરું છું, કારણ કે આ ટાઈમ ઉપર આ ગામમાં જ્યારે બક્ષી પંચની સીટ આવી છે ત્યારે અમારો સમાજ તમને સક્ષમ ઉમેદવાર આપ્યો છે.
કે એવો ઉમેદવાર નથી કે તમારા આ સમાજના ગામના કે સમાજના કોઈ પણ કાર્ય માટે આ માણસ પાછો પડશે, એની હું પણ ખાતરી આપું છું. અને જ્યારે આ ગામમાં ટોટલ દસ વોર્ડ છે, એમાં ઘણી ઘણી કેટેગરીના સભ્યો છે, અનુસૂચિત જાતિ છે, અનુસૂચિત જનજાતિ છે. અને પહેલાં તો હું એક ફૂલ ફોર્મ સાથે કહી શકું કે આ પેનલનો એક તો ભવ્ય વિજય થઈ ગયો છે, સબ શુભ શરૂઆત. કારણ કે અહીંયા બે વોર્ડ, હવે તો એમ જ કહીશું અમે, બે વોર્ડ અમારા બિનહરીફ થઈ ગયા. તો હજી પણ હું આ ગામના લોકોને કહું છું કે તમને આવા ડાયાભાઈ વિરમભાઈ ગેલવા, એમનો પરિવાર હંમેશા ઘણા સમાજો સાથે સંકળાયેલો છે, સેવા પ્રવૃત્તિઓમાં સંકળાયેલો છે અને ક્યારે પણ આ ગામ તો એમની કર્મભૂમિ છે. અને હું કહું તો આજે મારી પણ આ કાંડાગરા કર્મભૂમિ છે. આ ગામમાં હું આજે સાત વર્ષથી આ ઓફિસ લઈને બેઠો છું, ત્યારે અમારી પણ જ્યારે સારી પેનલ ઊભી હોય ત્યારે અમારો પણ ફરજ બને છે. બાકી તો ઘણા વાતો કરતા હોય, તે કરતા હોય, ફલાણો ઢીંગડો, આ કોઈ વાતમાં કોઈને આવવાનું નથી. અમારી પેનલ આ સક્ષમ છે. હા, આ પેનલ અમારી સક્ષમ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને કોઈ પણ આ ગામના કામ માટે પાછી પાની પણ નહીં કરે એની હું પણ ખાતરી આપું છું. અને કદાચ તમારા ડાયાભાઈ આગળ પાછા હોય તો મારી ઓફિસ અહીંયા ચોવીસ કલાક ખુલ્લી છે. ડાયાભાઈના કામ માટે મારી ઓફિસે આવજો ને તમારું કામ નહીં થાય તો મને કહેજો. સાત વર્ષથી આ ગામમાં ઓફિસ લઈને બેઠો છું કે મારી પણ હવે હું કહું છું કર્મભૂમિ છે આ કાંડાગરા વિસ્તાર. તો મારી હજી પણ એક બધા સમાજોને વિનંતી છે, દરબાર સમાજમાંથી હિતુભા છે, નારાયણ બાપુ છે, નારાયણભાઈ સોલંકી, અશોકભાઈ, ઘણા બધા જેમના નામ લઉં ઓછા, આ બધા મારો મિત્ર સર્કલ છે.
ભારત માતા કી જય. હું વિષ્ણુ સમાજ મોટા કાંડાગરા વિષ્ણુ સમાજ પ્રમુખ શ્રી મહેશ રાજગોર. આથી સદભાવના પેનલના સર્વે ઉમેદવારોને, સમસ્ત ગામજનોને અમારી ટીમ વતીથી બધાને શુભેચ્છા સંદેશ આપું છું કે આ પેનલમાં બધા જે ભાઈઓ ઊભા છે એમને અમારો જાહેર ટેકો છે અને ગામમાં સાથે સૌ મળી અને વિકાસનું કામ કરશું એ હું ખાતરી આપું છું. અસ્તુ, જય હિન્દ.
ભારત માતા કી જય. મારું નામ વિશાલભાઈ પટેલ. અમે છેલ્લા સિત્તેર એંસી વર્ષથી કાંડાગરા ગામમાં વસીએ છીએ અને છેલ્લા ઘણા સમયથી જોઈએ છીએ કે ગામની આજુબાજુ ઘણા બધા ઉદ્યોગોનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, પણ છતાં પણ જો ગામની અંદર કાંઈ એ ઉદ્યોગો આવા આયા એની કોઈ ઇફેક્ટ ના દેખાતી હોય તો એક આપણું આપણે કહીએ કે એક આપણા અંદરની કોઈ કંઈક ને કંઈક ખોટ છે આપણામાં કે એ વસ્તુ આપણે આપણા ગામ માટે નથી કરી ચૂક્યા. તો હવે આ જે સદભાવના પેનલ એક ઊભી થઈ રહી છે આ ગામ માટે, તો એ સદભાવના પેનલનો એક જ વિચાર છે કે આ ગામના વિકાસ કરીએ અને ગામનો વિકાસ કરી અને આ ગામની પંચાયતને એક ઉચ્ચ લેવલ ઉપર લઈ જઈએ અને એની અંદર કોઈનો વ્યક્તિત્વ વ્યક્તિગત કોઈનો સ્વાર્થ ના રાખીએ, સતત ખાલી એક ગામનો જ વિકાસ કરીએ, નાના માણસોનો સપોર્ટ કરીએ અને એને આગળ લાવીએ. જેને પેનલની સપોર્ટની જરૂર પડે એને સાથે ઊભા રહી અને એ એ માણસનો સપોર્ટ કરીને એ માણસને જ્યાં એ માણસ ઊભો છે એને ત્યાંથી ઊભો કરી અને આગળ લઈ જઈએ. ખાલી આ જ એક વિચાર લઈ અને આ સદભાવના ચેનલ પોતાને આગળ વધાવી રહી છે. એ એ માટે કરીને હું આખી સદભાવના ચેનલને અને એમના વિચારોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અસ્તુ.